એવું.
ગુજરાતી ગુજરાતી આવડે તું હે ને.
આજે છે પાછી. તો જો આવી રીતના. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને. આપણે હે ને ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે ને. આજે છે પાછી અમ્મા. અમ્મા હોય એટલે લાડવાન બનાવવાનું હોય, પણ મેં નથી બનાવ્યા. તો આપણે દ્વારકાધીશના દર્શન કરી લઈએ અને દ્વારકાધીશ જો આપણે ધોરા થઈ ગયા અને મસ્ત મજાના આપણે ગૌશાળામાં આવી ગયા છે ને. ગૌશાળામાં આપણી ગાયો શું કરે જો. તો આપણી જમા છે ટક્કરમાં બાંધી દીધી છે મસ્ત મજાની અને કોઈ ગાયોને કંઈ હેરાનગતિ છે નહીં, કીચડ પણ છે નહીં. અને આપણે રાઘવ જો એકલા, રાઘવ કા માધવ જો એકલા રખડે ને ગોપીને ઉઠાડ્યા. ગોપી કોઈ નથી, માધવ છે. ગોપી માધવથી બીકી, માધવ જો ચકરું મારે, દૂધ પીવું જોઈએ, એને હેરાન કરશે જોજો. અને ગોરલ આપણી બેઠી છે અને આપણા ગૌરીને બંસી પણ બેઠા છે અને આપણા શું કહેવાય ગોમતીજી અહીં બેઠા છે અને આપણા ટાબરિયા ટાબરિયા અહીં છે. તો કોઈને કાંઈ હેરાનગતિ છે નહીં અને મસ્ત મજાના છે ને. આજે અમા છે એટલે શિવલિંગ અમારા બાજુમાં શિવલિંગની પૂજા કરી છે મારા નણંદે, તો એમને શિવલિંગને મસ્ત મજાના બનાવ્યા છે. તો આપણે અહીંયા આપણે જવાના છે દર્શન કરવાના અને શિવલિંગને તમને બતાવશું કેવી રીતે એને પૂજા કરી. તો અહીંયા જઈને ખબર પડે. તો બન્યા રહ્યો વિડીયોમાં ને આપણે હાલો અહીંયા જઈને મળ્યા, શિવલિંગ જોઈએ, શિવલિંગના દર્શન કરીએ. આજ છેલ્લો દી અમાસનો અને મહિનો દી સુધી બધે પાણી રેડ્યું ને આપણા શિવલિંગ અહીં છે અને આપણે કરણના ફૂલ ચડાવતા એવું છે. અને હાલો આપણે છે ને જઈએ. તો ફાઇનલ આપણે વાત કરતા હતા શિવલિંગની, તો શિવલિંગના દર્શન કરવા આપણે આવી ગયા છે અને આપણે તમને હમણાં દર્શન કરાવીએ અને તમે બન્યા રહ્યો. તો જો આવી રીતના કંઈક શિવલિંગ બનાવી છે અને પછી એમની પૂજા કરવામાં આવી છે અને મસ્ત મજાના શિવલિંગ કર્યા છે. અને એ કેટલા શિવલિંગ કર્યા? 108 ને? 108 શિવલિંગ કર્યા છે અને શિવલિંગની મસ્ત મજાની પૂજા કરીને આવી રીતના શિવલિંગને દર્શન કરતા હોય માણસ. અને આપણે ઘરે શિવલિંગ કરી અને પૂજા કરી લઈએ, કેમ કે અત્યારે વરસાદના ના તેને મંદિરે પૂગી હગી ના પૂગી હગીએ. તો આ મોટા શિવલિંગ કેટલા મસ્ત બનાવ્યા, જો જોતા રહી જાય હો. આપણે દર્શન કર્યા ને તમને બધાને દર્શન કરાવ્યા અને ખૂબ ખૂબ આશીર્વાદ આપે એવા. જય ભોળિયાનાથ. તો ફાઇનલ આપણે રૂંઢાના 6 વાગી ગયા, 6 નહીં 7 વાગી ગયા છે અને આપણે ગાયો દોવાનો સમય થઈ ગયો છે. અને આપણે જો મહેમાન આપણે ઘરે દૂધ લેવા આવી ગયા છે.
હા ફ્રેન્ડ્સ, તમે જો ભાવ મામાનો બ્લોગ જોજો, એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જો અમારા સબસ્ક્રાઈબર આજે આવ્યા ને તે એમ કહે છે, જો શું કીધું સાંભળ્યા ને? તો એ અત્યારે દૂધ લેવા આવ્યા છે ને આપણે ગાયો દોવાની છે ને આપણે વાસીદું પણ કરવાનું છે. તો મેં આજે મારે પણ બપોર કણે મહેમાન આવ્યા હતા. મહેમાન દ્વારકા ગયા છે અને ઘડીક વાર હતા, આરામ કર્યા, બેઠા અને પછી મહેમાન દ્વારકા ગયા છે. તો મહેમાન હતા તો કોઈ એવો લાંબો વિડીયો બનાવ્યો નથી, પણ વિડીયો મસ્ત મજાનો આવ્યો અને સપોર્ટ કરજો. કાં બિયા?
હા, બધા ભાવમાં સપોર્ટ કરજો,
જલ્દી જલ્દી કરી દેજો, ભૂલતા નહીં.
બધાને ડાયમંડ પ્લે બટન આવી જાહે.
ભૂલતા નહીં. હા, એ જો એટલો એટલો સપોર્ટ કરજો કા.
હા.
ને આપણી ચેનલમાં નવા હો તો
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, જો આ બાળકોનું તમે સાંભળો, અમારું ના સાંભળો તો કઈ નહીં. કા રાજ? રાજ, તું કઈ કહેવા માંગ? શું કે?
અટાણે અટાણે કરી દ્યો, નકર જલ્દી ડાયમંડ પ્લે નહીં આવે.
હા, જો અટાણે અટાણે લાઈક કરજો, નકર ડાયમંડ પેન નહીં આવે. જો આટલા નાના છોકરાઓને બધી ખબર પડે, એક મને જ ખબર નથી પડતી. હું તો અભણ છું. હે, એમાં
તમે કાંઈ અભણ નથી, થોડું ઘણું તો વાંચે લખતા આવડે એટલે હાલે.
કોણ કે ખાલી ગુજરાતી જ આવડે, અંગ્રેજી ક્યાં આવડે રાજ?
અંગ્રેજી પણ તમે શીખજો, તમને આવડી જશે.
એવું?
ગુજરાતી ગુજરાતી આવડે તું હે ને તો કહી દે બસ.
હા, બસ ગુજરાતી તો ગુજરાતી આવડે તો છે ને. જો ટાબરિયા કેટલા તૈયારના અત્યારે, ટાબરિયા કેટલા તૈયારના.
જો અમાર લાઈટ આવી ગઈ,
જો આ ટાબરિયા કેવું બોલે, મસ્ત મજાનું.
અમાર લાઈટ આવી ગઈ, કેટલી વાર છે લાઈટ નથી.
હા હા, લાઈટ આવી ગઈ હમણાં. લાઇટનો અને વરસાદનો બહુ પ્રોબ્લેમ છે. તમારા ગામમાં વરસાદ કેવો?
અમારા ગામમાં તો સમાચારમાં તો બતાવે બધું ડૂબી ગયું. હવે અમે જાય ત્યારે ખબર પડે.
જોજે, તમારું મકાન છે ને? હે રાજી, મકાન છે ને?
હા હા
હા, રાજને હજી મકાન છે ને. આપણે જો રાજને ફરિયાદ લઈને આવ્યા હતા ને કે અમારે વિડીયામાં વિડીયો બનાવો, એ કે તમે કાલો તમારો વિડીયો બનાવી નાખી. ક્યાં રાજ?
હા.
જો ટાબરિયા કેટલું મસ્ત બોલે કાં.
જો માધવ
તો હાલે આપણે માધવ, જો અત્યારે માધવને દૂધ પીવાનો સમય થઈ ગયો કા?
એક આવ્યો ને ફારા છે.
હે માધુડી, તો માધવને જો આપણે દૂધ પીવાનો સમય થઈ ગયો છે ને. આપણી ગાયો અત્યારે છે ને મસ્ત મજાની ઊભી છે. આ આપણી ગાયો. ગૌરી બરકે માધવને, માધવને બરક ગૌ બરક બરક બરક. તો જો આપણે વાહિંદા કરવાના છે, ફટાફટ
એને એમ કેમ આ
હજી મારો વિડીયો નથી મોકલો ઓલો.
વાહિંદા કરી નાખીએ. એ વિડીયો આજે આવી જશે, આ જોઈ નાખજે.
આજે મૂકજો યુટ્યુબ માં. કેટલા દીથા નથી મોયકો તમે.
હે,
તમે કેટલા દીથા નથી મોયકો, ટાવરે નતું આવતું એક.
આપણે ક્યાં નેટ આવતું તો આપણે કાલ નેટ આવ્યું હાંજે સેટ.
હા, કાલ ના ટાઈમ. હવે ટાવર ના કપાવો જોઈએ, બાકી ગમે.
હા હા, હવે હા, હવે જીઓ વાળાને કેવું કે અમારે ટાવર ન કપાતો, અમારે બ્લોક કેટલા દિવસ થયા નથી આવતા. છોકરા વાઈટ જોઈને બેઠા હોય, એને ગાયું જોયું હોય, એને ગાયો પ્રત્યે પ્રેમ છે કે એટલે નાના છોકરાને એટલો પ્રેમ છે, ભાવ છે. તો તમે અમારા વિડીયો જોતા જાઓ અને શેર કરતા જાઓ અને આપણી ગાયોના વિડીયો રોજ આવતા જાહે. તો આ બધા આપણા વાછરું ટાબરિયા દેવા, તો આપણો દેવો આવ આવ હું આવ. ઇન્ટરેસ્ટિંગ વિડીયો આવશે, ઇન્ટરેસ્ટિંગ વિડીયો. તો હાલો બન્યા રહેજો વિડીયોમાં ને. હવે આગળ તમને છે ને આટલો મસ્ત વિડીયો બનાવશો, આટલો મસ્ત વિડીયો બનાવશો, તમે કોઈના વિડીયા જ નહીં જોશો, અમારા જ વિડીયા જોશો. કારાજ
હા, આટલો મસ્ત વિડીયો બનાવ.
આ વિડીયો ને ઓલો વિડીયો ઈ મોકલી દેજો કાલે ને કાલે.
કાલે મોકલી દે પાક્કું, કાલે આ વિડીયો આવી જશે.
ના, આજે જ મોકલી દે, આજે જ.
હે, આજે બીજું આવશે. હાલે કાલે, આ કાલે ઉતાર્યું હતું ને એ આજે આવી જશે.
હા હા, તો કાલે બે ભેગા મોકલી દેજો, કાલના ના આજે.
હા, બે બે વિડીયા જોતો, બે બે નાના છોકરા એમ કે બે બે વિડીયા મૂકતા તો એક મુકાઈ જાય તો ઘણો પિયા.
ના, પછી આગળ પાછળ થઈ જાય તારી.
તારીખ આગળ પાછળ નહીં થવા દે આપણે, આ કાલ વિડીયો આવી જશે.
હા, પછી કાલે મૂકી દેજો એટલે કાયમ નો થઈ જાય.
એ મારા
પાક્કું. હાલો તો હાલો આપણે ગાયો દોઈ લઈએ. તો કામ કરતાં કરતાં આપણે હાંજ પડી ગઈ હતી. હાંજ પડતા પડતા આપણે હવાર થઈ ગઈ છે ને હવાર થઈ ગઈ છે ને આપણે ગાયોમાં ગાય ગૌશાળામાં આવી ગયા છે ને આપણી ગાયો અત્યારે ઊભી છે મસ્ત મજાની. આપણે ફરા બદલાવી દીધી છે ને આ આપણી ગાયો છે. જો કોકની ભીહે જાય તો મસ્ત મજાની આપણા ટાબરિયામાં બેઠા છે અને જમાના બધા જો આમ સફાયો. ગોરલ આપણી વાં છે અને બંસી આપણી આય છે. બંસી ઓકે છે, બંસીને કાંઈ વાંધો નથી. બંસી તને હું જ તું માં એક દી. તો આપણી ગોપી છે અને વાં આપણી ગોમતી છે અને આ આપણી ગયું છે. ગયો ના રાખ દીધી અત્યારે. અને આપણે બહાર જઈને બહારનો નજારો દેખાડીએ તમને. ને આ આપણો રસ્તો છે ને આવી રીતના આપણી માંડવીની નિખાર આવ્યો છે ને અમારી માંડવી નથી. ને આ અમારા રસ્તાનો લુક. આ રસ્તો આપણે લાંબા ને ગાંગડી ને જ્યાં લઈ જાવ ત્યાં જાય આ રસ્તો. એમ ચાર રસ્તા જો ઓલો આ ટેમ્પો ભીગો ને ચાર રસ્તા પડે આપણે. જો ચાર રસ્તા એ અહીંયા કોકે ભેંસ દઈ દીધી. અને હજી છે ને આગળ બન્યા રહેજો વિડીયોમાં ને, આટલો મસ્ત વિડીયો લેવાના છે, આટલો મસ્ત વિડીયો લેવાના છે, તમે સપનામાં નહીં વિચાર્યું હોય. તો માધવ દેખાડું. માધવ, માધવ શું કરે? ઓહો, લે લે તમારું લુક, વાહ વાહ વાહ. તો માધવ આપણો હૂતો છે. માધવ જય શ્રી કૃષ્ણ કર દે. જય શ્રી કૃષ્ણ. માધવ જય શ્રી કૃષ્ણ કર દે. નહીં? ઓહો હો હો, જ જ જ લુક, એમનું લુક બતાવે છે. માધવ માધવ માધવ. તો ફાઇનલ આપણે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે છે ને આપણે એ બહાર જવાના છે ને અટાણીનો નાસ્તો હાલે છે ને હું તમને બતાવું અને જોઈ નાસ્તો કેમ કરે એ કે વાઈટ કો કેમ એનો મોટો. હાલો
આવો આવો આવા
હા સેમાં ગઈ.
હમ?
તો હજી હાથમનો માલ જો થઈ નથી રહ્યો ને ત્યાં સુધી કે આમાં ધળિયા દેવાના છે અને એના હાથમાં વાગી ગયું છે ને આપણે એમને પૂછી કે હાથમાં શું વાગ્યું તમને?
હાથમાં છે ને સોય લાગી ગઈ. તમારે તો બધા શું કહેતા હોય ખબર નહીં, આપણે જે જુવાર આવ્યું હોય ને ચય ઘાસ સારો નાખવા માટે ગાયોને, એને જે જુવાર હોય ને એમાં બહુ ધ્યાન રાખવું પડે, જરાક ચૂક્યા એટલે સીધી લાગી જાય.
હા હા, તો એને જો અહીં જુવારનો ઓલું શું કહેવાય સોય લાગી ગઈ એટલે અહીં આપણે છે ને આરું હોય, આરું હોય એટલે આમ કાપી જ નાખ્યો હાથ નહીં, પછી એને પાટો બંધાયો.
કાપી નાખ્યો સીધો.
તો મને કંઈ મદદરૂપ કરવાના છે નહીં. તો એ તો કંઈ ખાસ એવું બધું નથી, 2 દિવસમાં મટી જાહે અને સારું થઈ જાહે. અને અમારો વિડીયો તમને કેવો લાગ્યો જરીક લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો. ને હવે આ વિડીયોને આપણે એન્ડ કરીએ અને જય દ્વારકાધીશ.